તમારા બધા નેડવા ખબર ન પડે નેડ તમારું
હાલો હાલો ગાઈઝ, આવી ગયા છે પાછા ઇરેંગલ એરિયાની અંદર ગેમ પ્લે કરવા. જૂના ને જાણીતા આપણા માણસો જ છે, આરે કોઈ નવું છે નહીં આમાં. એક 4 નંબર રેન્ડમ ભરીને આવ્યા છે. અહીં આગળ બંદા. બોલો મફત, બોલો મફત.
વાહ અક્ષય, પેલો કિલ તો લેવાઈ ગયો ભાઈ.
એ ભાઈ ભાઈ કેવી રીતના માર્યો ને મને ખબર છે ભાઈ, ફ્રીનો કિલ ન કહેવાય ને. બરોબર, આ બાજુ કોઈક બાર ફાઇટ કર. ઇવેન્ટની બહાર કોઈને ફાઇટ જ નહીં કરવાની, જ્યાં લગી હું જીવતો હોય ને ત્યાં સુધી બધાને ગોતી ગોતીને મારી નાખીશું. બરાબર. હાલો એક નોક,
I got supplies.
હાલો બીજો. ઇવેન્ટની બહાર હવે તમે રિકોલ નહીં થા ભાઈ. ક્યાં મતલબ કેવું બોટ થા.
Help!
વાહ ગુણિયા વાહ. બંદા ક્યાં છે બોલ પત્તા બોલ. એ આવ્યો આવ્યો. જા જા, એક એચપી નો કૂદ. બસ ઓકે ઓકે. પાછળ કોણ ટીક ટીક કરે છે? ઉપર તો 1v1 લેવું છે મારે યાર. ઉપર આવો આવો. અરે રે તા તું 1v1 લેવા આવ્યો ભાઈ. એ બંદા બંદા આવ્યો. બોટીયો છે, મારી નાખો ઓલી બાજુથી. ઘડીક ફાયરિંગ નહોતું કરવાનું બોટીયો તારે. ઓય ક્યાં જાશો પણ આ જોતો ખરા, આ ઘાત લગાડીને બેઠો છું. બોટિયાનું કિલ લઈને પાછો લૂંટવા જાશો એને.
હલો.
હું હાલો
आगे विषय है, संभल के जरा।
અહીંયા બંદા છે, આવી આય. ઉપર આવ્યો ઉપર. સિંગલ ક્યાં થાય છે ભાઈ? મોલી લેને બસ. હાલ હાલ, હળક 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 હળક. એટલે હળકતા હળકતા ઠેકડામાં આવો ભેરિયો જ હવે ભાઈ. હળકતો હળકતો એના ભેરુને બચાવવા જાય ભાઈ, ભીતરનો ભેરું હોય એમ. હાલ હાલ. એ આની ભાઈ P90 ની ગોળીઓ છે. P90 ક્યાં છે? અરે રે, તને એમ થયું તું જ્યાં હંતાડીને પાછો પેટી આ બાજુ લાવીશ તો મને મળશે ને એમ. અરે ભાઈ, હું જેની હારે દિન રાત રમું છું ને બધા એકો એક લૂંટણિયા છે ભાઈ. એટલું તો મને ખબર પડી જાય કે ગોળીઓ હોય તો ગન ક્યાંક મૂકીને આવ્યો હોય. P90 હંતાડીને આવ્યો લે.
લેતો લેતો તમ તાર P90 લેતો આય.
હા ભાઈ, તારી હાટું જ લઈને આવો, તારી જ સેવા કરવા હું રમું છું.
આમ આમ તમ તાર એમાં શું છે? વચ્ચે રિવાઈ કર્યા બે ને
લેટાય લેટાય P90 લેટાય.
બે મહિના બે રિવાઈ કર્યા.
હા લાય લામ.
એક તો કોઈ દી હેઠેથી બોમ્બ ઘા કરો ને ઉપર જઈને કોઈ દી બંદો ન ફૂટે. હેઠેથી ઘા કરો તો પગથિયે ફોડેલા, બાકી અહીંથી ઘા કરો ને અંદર ફૂટી જાય.
એમ નહીં, અહીં કેવા નેડ કરાય છે.
એ આગળ બંદો આવ્યો, કાળિયો ડિબાંગ આવ્યો, કાળિયો ડિબાંગ.
ઘડીક નો જાતો.
आगे विषय संभल के जरा।
પેલા નક્કી કરવા દે કેટલા છે.
એક છે હમણાં નક્કી શું કરે? આગળ આવ્યો મારી.
નીચેથી
હા, મારી હામ જ ઊભો છે બહાર લોબીમાં.
आगे विषय संभल के जरा।
એ 4 નંબર તો ત્યાંથી જ નીકળ્યો.
નહીં, ચાર નંબર
વાહ, 4 નંબર, વાહ ભાઈડો.
બહાર ક્યાંથી હોય?
હવે તો હા વડો વડ આવી ગયો છે મારી. આવ આવ જલ્દી, એટલે હું બહાર જાઉં. અરે રે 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 રે, ગેમર ઓપી સ્કેમ થઈ ગયો તારી યારે. ઉપર વાળા બહુ પાવરફુલ લાગે, બોમ્બ મોલી કરે છે.
ચાલ ફૂટો નહીં,
ક્યાં ફૂટ્યો? મારામાં તો ન દેખાડ્યું તે ફોડી નાખ્યો.
પીઆઈ ગયા અંદર.
તો આગળ આવ હાલ, વૈયા ગયા તો ભરે આંધળો કરી નાખો ને ઉપર જાવ ટીપસે.
હાલો, ટિપ્સ એન્ડ ટ્રિક્સ કરીને જાઉં છું.
તું કરીને જઈશ ને એટલે મરી જ જઈશ. જા, મરી બોલી છે તારી. સુરો
એ ન પડે તો
आगे विषय संभल के जरा।
સુરો બોલો ફરે નહીં ફરે નદીના પૂર. ભાઈ ખાધા કીધું તું ને મરી જઈશ.
નીચે કહી દઉં, આવવા ન દેતો ભાઈ, શ્રેય નીચે આવવા ન દેતો.
એ વાર રાકાનું કામ નહીં, ન્યા જઈને મારો. એ મરદ માણસ ન્યા જઈને મારી શકે.
હવે પિન કર્યો.
હા, પણ દેખાય તો મારું ને. લે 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 લે, મારી ઉપર ઘા કરવા.
બસ ભાગ
એલા ભાઈ, તારા બોમ્બથી મરી જતો.
મોલી કરે છે, ભાગ.
ભાગ અર્જુન, તું ભાગ અર્જુન. તારા બોમ્બ મોલેથી મરી જાવ તો અહીંયા થોડો આવતો હોય.
P90 વાળા. હો
ખબર છે ભાઈ, P90, અમે P90 વાળા જ છીએ ભાઈ. હાલો ઓકે કરો, ઓકે કરો કરો.
અલે હાલ જલ્દી હાલો.
બરાબર કોક હતું. મોલી કોઈ કરી અહીંયા? ઓ 4 નંબર નું તો ભૂત બનાવી દીધું. અહીંયા શું કરે છો ભાઈ? નિશાળે નથી જવાનું તારે ભાઈ? હાલો ભાઈ, નોર તારી રજા હોય આવશે 9 દિને, એટલે અત્યારે નિશાળે જાઓ. અહીંયા બેહોમાં નિશાળ ભેગી ના થાવ.
Awesome.
હાલે હાલ નીકળવી અહીંયા.
ક્યાં છે બસ?
ભાવેશભાઈ માર્ક કરો.
માર્કર ક્યાં છે?
Watch out.
Butterfly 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 butterfly,
અંદર કે નીચે?
ઉપર જોઈએ.
where are you going, where are you going? એ આ અંદર છે, અંદર છે.
નથી, ભાગી ગયો.
ઓએ નાખ્યો
Help!
મારા તો જોખો જોખો મમરા જોખો જોખો.
લાલ.
એ આગળથી ફાયરિંગ આવ્યું, આગળથી ક્યાંકથી.
પાછળથી નહીં પડે છો મને.
आगे विषय संभल के
જો અહીંથી
અહીંથી
Watch out!
जाना।
પડ્યું.
Please recall me.
P90 તો ગજબ હતો. હું હારો ઘાત લગાવીને
Got it.
હાલ હાલ, થઈ ગયું સ્કેટ.
હાલાલ નીકળ્યો અહીંથી હવે. હાલાલ એક બંદો છે, એક તો એમ નથી, એમ તો બે છે,
Please recall me.
પણ એક તો બોટી હોય છે.
અહીંથી શાયદ ઈ વચ્ચેની સાઈડ ગયો તો,
વચ્ચે ન જાય, કઈ હોય નહીં ને. અરે butterfly butterfly where are you going?
વચ્ચે જ ગયો તો. હા, છે.
હા અહીંયા છે, અહીંયા છે.
અહીંયા છે, અહીંયા છે.
જા જા બોટિયા, જા જા, મૂકી દે એસ્ટેલ કે મૂકી દે ભાઈ.
અરે કેટલી ગોલી ખાધી. અરે એને અડતી હતી તે જોઈ નહીં, ડેમેજ પડતો તો જોયું નહીં તે એને.
હું પણ હવે તોય મારે મારવા પડ્યો. શું કામનું આ બધું એસ્ટેલ કે એક્સટેલ કે ને એક ગોળી અડાવવી પડે ભાઈ, બાકી તો કાંઈ કામનું નહીં. હાલ હાલ બગવા કાઢ, રિકોલે લઈ લે, રિકોલે.
Please recall me.
એલા આ 4 નંબર ભાઈ જાવી છે, શાંતિ રાખીને ઘડીક. એક રેન્ડમ આવે ને હારા માઇક નો ખોલે ને રિકોલ મી રિકોલ મી કરતા મારી તો કે નહીં કોઈ દે બંદાને, આપણને જગ્યા રાખે નોખા. એ જમ્બો કાઢો રે, જમ્બો કાઢો, ભાગો ભાગો ઉડ. વાહ કુણિયા વાહ, બે નું પણ તે તો રામ રમાવી નાખ્યું. બિચારા કદી રિકોલ જ થયા હતા. બરાબર સ્મોક બોક કરીને રિવાઈવ કરવા દે 4 નંબરને. અહીંયા કેમ્પરિયાનું કાંઈ નક્કી ન કહેવાય ભાઈ, ઘણી ફેરું મને માર્યો હુતા હુતા.
Please recall me. I'm recalling a teammate.
Hello નીકળો નીકળો ઇધર સે, ચલો ગેટ ઇન the car. એ કુણિયા પૈસા લાવતો, પૈસા લાવતો લાવતો, મારે આ શોપ ખરીદી લઉં, આખી ખટારો જ ખરીદી લઉં. પૈસા લાવ, પૈસા લાવ ને. વાહ ભાવેશ વાહ, પણ ઓ ખટારો ખરીદો. હાલો બકાલી રીંગણું ટમેટું.
Watch out.
એ ગાડી ગાડી ગાડી. મીરાડો વેર are you going? જો ગેમર ઓપી નું પાછું બલાત્કાર કરી નાખ્યું. તમે લોકો માણસને જીવવા દ્યો તો સારું થાય, બાકી કઈ સારું નહીં થાય. હાલો હાલો ભંગારી. ભાવેશભાઈ બધો સામાન લે હે. એ આગળ જો ડુંગર ઉપર ગાડી જાય. હાલો હાલો ડુંગર ઉપર આગ લાગે, દોડો છોકરા દોડો.
Marked a location.
ભાવેશભાઈ તો ટક કરીને બોલે એવા. વાહ ભાવેશભાઈ વાહ. આવને કુણિયા.
અરે મારી પાછળ બીજી.
એ ચાર બંદા, ચાર બંદા.
Marked a location.
એવું એ નોક કેમ ન થયો? હાલ તો આગળ આવ, આગળ આવ, આગળ આવ. દેખાય તો. મેં મારી, ભાવાએ મારી. એ ડેમેજ જ છે, માર માર.
હાવ ખોટું ટંગ ટંગ બોલ્યું છે, બધાને ટંગ ટંગ બોલ્યું.
હવે હાલ તો થાય. એ ભાવેશભાઈ આને કયો તો કાક
ડેમેજ તો દીધા તા અમને.
એમ.
આવો આવો જલ્દી પાછળ આવો.
એ જે બંદો ડેમેજ નહીં થયો હોય ને એને તે તમ તમ બોલાવ્યું હોય તો એ થોડો નોક થયો હોય.
હા બસ એમ. વાહ ભાવેશભાઈ વાહ.
એક હતો તો કેમ હોય?
અરે ચારે ચાર હતા, એક નતો કઈ.
હા તો એ તો વાત છે, અમે બેને તમ તમ બોલાવ્યું તો તું ત્રીજાને બોલાવ તો એ તે બધા 1 HP હોય ને બેટા.
હા બટો વાહ, પણ બોલ્યા હો ભાવેશભાઈ ફૂલ સપોર્ટ. વાહ ભાવેશભાઈ વાહ. બેહો હાલો, આમાં હવે નીકળવી. એ અમે ફાઇટ થઈ ગઈ જો. એ ઉપર બંદા, ઉપર બંદા, ઉપર બંદા, ટાવર ઉપર બંદા લાગે છે. જો એક કેમ્પર.
કયા સ્પ્રે ટાવર?
અરે હા ઉપર બ્રિજ, ટાવર નહીં બ્રિજ.
ના ના, તું માર નાખ તમતાર.
હા તારી મારી અને ભાવેશભાઈની ગોળીઓ એકબીજાની ગોળીઓને ભટકાઈ ગઈ એટલે છેલ્લી બે ગોળી નો અડી, બાકી નોક થઈ જાત. અમારી બેની ગોળી એકબીજાની ગોળીઓને ભટકાઈ ગઈ એટલે ત્રાહી ભાંગી થઈ ગઈ, એટલે કાંઈ મેળ ન આવ્યો ભાઈ.
કર્યો બોટ લઈને આવે અહીંયા નીચેથી તો એ.
હાલ હાલો ટાવર ઉપર જ ગરી જાવી. અરે બટરફ્લાય બટરફ્લાય ઉપર ચડ, ઉપર ચડ. અરે યાર ફુસકાઈ ગયું. હાલ હાલ હું સીધો જ આવશું હવે, સીધો આગળ ભાઈ. ખટારામાં બેહું લોરી ઉપર.
આગળ જ છે.
કોઈને આ બાજુ આવવાનો હતો ભાઈ. આ તો હું બ્રિજ કેમ કરતો નથી, જેથી બ્રિજ કેમ હું કરવા માંડીશ ને તેથી એક ગાડી આ બાજુ નહીં આવે ભાઈ. જીવતો બંદો નહીં ફરે આ બાજુ.
હા, સેવન ની કેટલી એમો? સેવન ની થોડીક એમો આપને, સેવન ની થોડીક એમો આપને.
હા લે.
સેવન ને એમાં માંગો. અરે હું આખો ખટારો લઈને આવ્યો છું શોપ નો, જાવ લૂંટો. એ આવે છે, આવે છે.
એ એને કે આગળ ન જા, આગળ ન જા, જો ના નથી આવશે જ તે.
આગળ જ છે.
અરે આવી ગયા, આવે છે.
ખોટો જાશે એકને કહી દે.
તો તું ખાલી ખાલી કવર અપાવી દઈશ.
હા એ ડબલ અવાજ આવે છે, શાંતિભાઈ રાખો.
ઉપર જ થી આવે છે?
તને કીધું જો તું આગળ ન જા.
હા હાલો એક નોક, ટેડીન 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 ટેડીન.
ક્યાં? એક હતો. તું નો મારતો ભાવેશ, તું એમ નો મારતો એક એને.
હાલો બીજો નોક પણ હારો.
અરે બહુ કરી ભાવેશ, રે જા.
આ હારે મારે કઈ રીતના ગયો હારો?
ભાવેશ જા, રે કરવા જા તું.
આગળ અવડી મોટી લોરી છે, આગળ બે બક્સા પીડા છે. ઓપ્ટિમસ પ્રાઇમ કુમ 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 કુમ. આ જૂના જમાનાનો ઓપ્ટિમસ પ્રાઇમ છે ભાઈ, અને રિવાય નથી કરેલો. વાહ ગુણિયા ભાઈ, એક કિલ આવી ગયું છે.
ઓહો, ભાવેશ એક નોક કર્યો છે ભાઈ. ભાવેશભાઈ, ભાવેશ બિગડો.
છેલ્લો ક્યાં છે? તો
એ આ વેન પાછળ જો, વેન પાછળ હતો.
आगे
અક્ષય.
હા, માર કર્યું.
विषय संभल के जरा।
ક્યાં?
માર તો કર્યું.
Help!
એટલે તું હું ઢાળાતો ઢાળાતો અહીંયા આવે છે?
Marked a location.
માર્યો એને.
અરે અરે, નથી મારો. આ તો એક ઢાળાતો ઢાળાતો Kill દેવા આવતો હતો.
Marked a location.
હાલો, વાહ ભાઈ વાહ, નીકળો નીકળો, હાલો અહીંથી, ઝોનમાં નથી. અરે પટ્ટર પટ્ટર ટાણા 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 ટાણા. એ એ, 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 ઓને બે એ ગુણિયા, પૈસા લાવ ને ભાઈ, મારે વેસ્ટ લેવું છે. એ ગુણિયા, પૈસા લાવ.
પણ હાલે ને ભાઈ, હાલે.
હા, બસ એમ દેવા જ પડે. હાલે ને ભાઈ, નહીં 3 રૂપિયા જોતા હતા.
ગાડી આવી, ગાડી આવી પાછળથી.
Watch out!
Loot is important, bro. Last zone is very ખતરનાક. મમરા ભરાઈ જાતી હે દર બાદ.
એ બિચારા બંદાનો કિલ ભૂતમાં લીધું.
આ હારો ક્યાંથી મારે છે મને? હવે આ મારે કેસરિયા કપડા કાઢવા પડશે, ગમે એને દેખાય જાય બહુ આગેથી નહીં તે. એવા કપડા પહેર્યું કે જે દેખાય નહીં.
અક્ષય, આગળ ત્યાં બગ્ગી છે, આપણી બગ્ગી લઈને આવ.
બગ્ગી નહીં ભાઈ, મેં પૈસા ખર્ચીને ખટારો ખરીદ્યો છે ભાઈ, ઈ જ લઈને આવીશ.
તો તારે જે લાવવાનું.
હા, ત્યાં તો ગોળી એડી, એક ગોળી હરખી નો એડી. હલો, ટી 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 માર્કેટ લઈને આવું છું હો.
અહીંયા હું મિરાડો તમ તારે સ્કેટ લઈને આવે તો હું સ્કેટ મિરાડો કાઢી લઈશ, ત્યાં ન આવવા દેતો.
હલો, એરપોર્ટ એરપોર્ટ આવાજ દે, હું લેવાનું આવા દે? આમાં ગોળીઓ વાગે નહીં ભાઈ. તમે બે ન્યા ઠેઠ ક્યારે આવી ગયા હે? મેં કીધું આ ઘરે આવીશો તમે.
હું તો સ્કેટ લેવા આવ્યો, સ્કેટ હું ગાડી લેવા આવ્યો. રસ કરવો છે એની માથે કે અહીંયા બેઠા રહો ને, અહીંયા બેઠા રહ્યો,
ના ના, ઘરે રાખને ભાઈ, ઘરે રાખને. એક તો બકાલા વાળી ગાડી છે, અત્યારે બકાલો કેટલું મોંઘું છે.
અહીંયા બેઠા રહ્યો. પણ આ ઘરમાં પછી જો મરવાનું થાય એટલે છે ને બાજુમાં નહીં આવવા દેવાનું, બાજુમાં નહીં આવવા દેવાનું.
તો હું આ ઘરમાં જ છું ભાઈ, હું એ ઘરમાં છું જ નહીં, બાજુમાં આવે કે ન આવે, આપણે સેફટીમાં જ છીએ.
બાજુમાં આવશે એટલે આપણે મેરે એમ સમજી લઈએ. હમ.
ઉપર બાદણ હાલે છે.
आगे विषय संभल के जरा।
વેરહાઉસમાં છે, વેરહાઉસ માંથી ઝોન હોય છે ને, જો બે ત્રણ બંદા છે વેરહાઉસ માંથી નીકળ્યા.
Watch out!
જો લહર પટ્ટીઓ ખાધી. એક કાળો આવે છે,
બે છે, બે.
आगे विषय संभल के जरा।
એક કાળો, એક છે કે આવ્યો, એક કાળો,
ઉભો રહે ને આપડી છે એટલે મારી નાખ.
लोकेशन मार्क की है ब्रो।
એક દોડતો દોડતો આવે.
એક મિનિટ.
હાલે ને મારવો છે, બોલ જલ્દી
હા, મારો 1 2 3.
મારો. હા જી ભાઈ, મમરા એ ભાઈ બંધા આવ્યા.
અરે એની હા, પાછળ બિંદા આયા.
પીપી ભાઈજાન વાળા મારી નાખ્યો ઓલાને. બહાર તો જવાનું જ નથી, અંદરથી જેટલું થાય ને એટલું રમવાનું જ. ભાઈ દરખેલ એકલો જાઉં મરી જાવ.
ત્રણ બંદા છે હોય.
Help!
કેમ હળગો નહીં?
Watch out!
ક્યાં છે ભાવે?
બે ઓરો આવી ગયો, ખવાય ને થોડો કવર.
હા બીજી મોલી હજી નો હળગો. હવે તો જવું પડશે, રૂબરૂ અંદરથી નહીં ભેગું થાય.
હું અહીંયા છું અંદર, હું નહીં મારી શકું.
હાલે પકડ પકડ.
વાહ
તું નો મારી એક ભાઈ, હવે તું નો મારે તો એવું ન હોય અમે નો મારી એક.
બસ ઘડીક થમ, ઘડીક થમ, ઘડીક થમ, ઘડીક થમ.
અરે મેં કીધું આગળ છે એટલે હું તો અહીંયા હા શાંતિથી ઉભો રહી.
એટલે મને એમ જ હતું.
અરે મને એમ જ હતું ભાઈ, એમ તો બધા કે ટણ ટણ ટણ. હાલો એક તો મોલીમાંથી ગયો, હવે બે બંદા જ છે. એ બે નોખા નોખા છે કે એક છે કોને ખબર.
હા ઉપર છે,
એક તો શેકમાં છે એ તો ખબર છે હોય 100%.
ખબર નહીં હો. શેખમાં તો શાયદ મરી ગયો.
હા હા લે એક એચપી શેક વાળો. હવે એક ઉપર છે ને એક શેકે છે. હાલો બે થઈ ગયા.
आगे विषय है, संभल के जरा।
ઉભો રહે, ઉભો રહે.
બોલો મમરા, બોલો મમરા.
પેલા ઉપર વાળાને લેશો, શેખ વાળાને નહીં.
એ ભાવા ક્યાં જાશો તું?
શેખ વાળો નડશે આ તો ઉપર વાળો મારશે આપણને.
ભાવા
હા વાહ, નહોતું જવાનું.
ભાવો તો ભાઈ નીકળો ઓન the way.
Marked a location.
બોલો નીકળો શેખ વાળો.
ક્યાં છે? આવા દે તો એ બાજુ.
જો જાય અહીંયાથી.
Watch out!
એક આ ઘર નફાવટ જેવું છે ને, બારી એક હારી નથી, એક હારી બારી નો આપી.
જવા દે, આપણી ઝોન આ સાઈડ જ છે. ઘડીક આ સાઈડ જો. અહીંયા જો આ પથ્થરે, આ પથ્થરે અક્ષય માર અહીંયા એમ પર લઈને આવ આ સાઈડ.
Watch out!
ક્યાં છે? આવું લે, આવું આવું આવું, આમ
આ
Watch out!
coming રે કમિંગ.
પથ્થરે છે. હું એની પાછળ જાઉં છું હાલ.
દાદા માર મારી નાખ, કાપી નાખ. એ દેખાણો દેખાણો,
હા ઘરમાં રહેજો.
લ્યો દેખાણો, ભેગો વયો ગયો.
શેખમાં ગયો ઈ.
Help!
લ્યો
અરે માર માર ભાવા. અહીંયા એક બીજો હૂતો છે એનો ટીમમેટ. પથ્થરે જ છે હજી,
Watch out!
આવ્યો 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 આવ્યો.
પથ્થરે જ છે. અક્ષય આવ અહીંયા આવ.
આવું છું ભાઈ.
હવાઈશ નહીં.
ભાવો વાહ ભાવા વાહ.
અરે વાહ, ફિનિશ કર, ફિનિશ કર.
ભાવા તો મમરો દઈ દીધો હો ભાઈ.
We are number one.
હાલો tata, bye bye, see you, કલ મિલતે હૈ.
See you see you see you, કલ મિલતા હે બ્રો. હા જા જા, ઉપડો ઉપડો, ભલે હોય તમે
કેટલી પ્લસ થઈ? 18 પ્લસ થઈ. હવે બહાર નીકળી જાય.
બસ. હાલો ગાઈઝ, જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં, ચાલે ગઈ, બાય બાય.